નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ગ્રાન્ટેડ આશ્રમ શાળા અંતર્ગત મિત્રો વિવિધ શિક્ષણ સહાયક માટેની અહીંયા કાયમી જગ્યા અંતર્ગત શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ આવૃત્તિમાં એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ શિક્ષણ સહાયક માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો તો અખિલ ગુજરાત આદિવાસી ગ્રામ્ય વિકાસ પરિષદ ગરબાડા સંચાલિત મહાત્મા ગાંધી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, જે ચંદલા, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદ ખાતે આવેલી છે મિત્રો, જેમાં નીચે જણાવેલ લાયકાતવાળા ઉમેદવારોની જગ્યા ભરવા માટે મદદનીશ કમિશનર શ્રી દાહોદના જે પત્ર ક્રમાંક તમે જોઈ શકો છો, જે સુડતાલીસ વીસથી સુડતાલીસ બાવીસના અનુસંધાને તારીખ અઢાર નવ બે હજાર ચોવીસના જે એનઓસી ક્રમાંક મળેલું છે મિત્રો, જે શિક્ષણ સહાયક અંતર્ગત મિત્રો જગ્યા ભરવા માટે અહીંયા મળેલું છે, જેના અનુસંધાને મિત્રો તમે જોઈ શકો છો શિક્ષણ સહાયક માટેની જગ્યા ભરવાની થાય છે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો બીજું જે એક એનઓસી ક્રમાંક મળેલું છે મિત્રો, અઢાર નવ ચોવીસના તરીકે જે પણ શિક્ષણ સહાયક માટેની જગ્યા ભરવા માટે મળેલું છે, જેના અનુસંધાને મિત્રો આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો શિક્ષણ સહાયક માટે જે હિન્દીના વિષય માટે મિત્રો હિન્દી ભાષા માટેની અહીંયા બિન અનામત કેટેગરી માટે જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએ બીએડ કરેલા હોય તે ઉમેદવારો તેમજ ટાટ વન એટલે કે teacher aptitude TET test TAT one pass થયેલા ઉમેદવારો છે તે શિક્ષણ સહાયક માટે અરજી કરી શકશે. જનરલ કેટેગરી માટેની આ જગ્યા છે મિત્રો હિન્દી વિષય માટે. અંગ્રેજી ભાષા માટેની મિત્રો વાત કરીએ તો શિક્ષણ સહાયક માટેની રોસ્ટર ક્રમાંક સાત મુજબ જગ્યા છે, જે બિન અનામત મહિલા માટેની રિઝર્વ જગ્યા છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો M A B Ed TAT two pass થયેલા હોય તેવા ઉમેદવારો શિક્ષણ સહાયક અંગ્રેજી વિષય માટે અરજી કરી શકશે. અરજી કરવા અંતર્ગત વિગતવાર માહિતી જોઈએ મિત્રો તો ઉપરોક્ત લાયકાતવાળા ઉમેદવારોએ સ્વ હસ્તાક્ષરમાં નિયત નમૂનામાં પ્રમાણપત્રોની ખરી નકલો સહિત જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ પંદરમાં રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિશેષ નોંધ આપેલી છે ભરતી અંતર્ગત તમે જોઈ શકો છો ઉમેદવારોએ આશ્રમ શાળાના નિયમ મુજબ ચોવીસ કલાક સ્થળ ઉપર રહીને ફરજ બજાવવાની રહેશે. આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગરના પરિપત્રો, ઠરાવો તેમજ અન્ય સૂચનાઓનું પાલન કરવાનું રહેશે મિત્રો. નિમણૂક પામેલ શિક્ષણ સહાયક કર્મચારીને પાંચ વર્ષ સુધી સરકારશ્રીના નિયમાનુસાર ફિક્સ પગાર મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. કોમ્પ્યુટર જાણકારી માટે પ્રવર્તમાન જે ભરતી નિયમાનુસાર ઉમેદવારે નિયત થયેલ કોમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા પણ પાસ કરેલી તેમજ લાયકાત ધરાવતા હોવા જોઈએ. ઉપર મુજબના વિષય અને લાયકાત સિવાયની તેમજ સમય મર્યાદા પછી આવેલ અરજીઓ આપોઆપ રદ થવાને પાત્ર થશે મિત્રો. એટલે કે જે સમય મર્યાદાની અંદર તમારે જે પ્રમાણિત જે કરેલી નકલો સાથે, ખરી નકલો સાથે મિત્રો પ્રમાણપત્રો છે જે જાહેરાતના પંદર દિવસની અંદર ફક્ત રજિસ્ટર પોસ્ટ એડીથી મિત્રો તમારે અરજી કરવાની રહેશે.
અરજી કરવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. આચાર્ય મહાત્મા ગાંધી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, ચંદલા પોસ્ટ જે મીનાક્યાર, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદ, પિનકોડ છે આડત્રીસ એકાણું પંચાવન અંતર્ગત મિત્રો જાહેરાતના પંદર દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે શિક્ષણ સહાયકની જગ્યા અંતર્ગત મિત્રો. આગળ વાત કરશું નવી એક જે ગ્રાન્ટેડ સંસ્થા અંતર્ગત ભરતી જાહેરાત વિશે. આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો ચરોતર ગેસ સહકારી મંડળી લિમિટેડ, જે વિઠ્ઠલ ઉદ્યોગનગર, જિલ્લો આણંદ, ગુજરાત ખાતેની સિટી ગેસ વિતરણ ક્ષેત્ર એશિયાની એકમાત્ર સહકારી મંડળી છે મિત્રો, જેમાં જે ડેપ્યુટી જનરલ મેનેજર એકાઉન્ટ્સ માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર ખેડા નડિયાદ આવૃત્તિમાં વીસ નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર જોઈએ તો ચરોતર ગેસના એકાઉન્ટ્સ ડિપાર્ટમેન્ટ માટે ઉત્સાહી યુવાન મહેનતુ ડેપ્યુટી જનરલ મેનેજર એકાઉન્ટ્સ માટેની જરૂરિયાત છે મિત્રો, જેમાં અરજદાર છે તે સીએ, એમબીએ ફાઇનાન્સ, એમકોમ સાથે દસ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જરૂરી છે, તેમજ Tally Prime, M S Office, Excel, Outlook વગેરેનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. અરજદાર છે તે એકાઉન્ટ્સ અને ઓડિટિંગ, ફાઇનાન્સની તમામ પ્રવૃત્તિઓ, બજેટ, ખરીદી કરવેરા, વેટ, જીએસટી, ઓડિટ, વેચાણવેરા, e-way billing, excise, bank reconciliation તેમજ બેલેન્સ શીટ, રોકડ બિલ સોફ્ટવેરથી ટેલીમાં ટ્રાન્સફર ડેટા કરવામાં કામમાં માહિર હોવા જોઈએ, તેમજ આંતરિક અને કાયદાકીય ઓડિટર સાથે સુમેળતાથી કામ કરી શકે તેવા ક્ષમતા ધરાવતા હોવા જોઈએ મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષ ઉપરના ઉમેદવારો છે તે અરજી કરી શકશે મિત્રો. રસ ધરાવતા ઉમેદવારોએ તેમના બાયોડેટા, અરજી તથા જરૂરી ડોક્યુમેન્ટ તથા પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે તેમની અરજી ઈમેલ જે છે એ careers at the rate Charotar gas dot com પર જાહેરાતની તારીખથી સાત દિવસની અંદર અથવા તો નીચે જણાવેલ સરનામા ઉપર પોસ્ટ એપ્લાઇડ ફોર કવર પર લખી અને પોસ્ટ કરી શકે છે મિત્રો. પોસ્ટ કરવા માટેનું જે અરજી છે મિત્રો, સરનામું છે તે તમે નોંધી લેશો. મેનેજિંગ ડિરેક્ટર, ચરોતર ગેસ સહકારી મંડળી લિમિટેડ, ગેસ હાઉસ અગિયાર, જીઆઈડીસી સીએનજી ગેસ સ્ટેશન સામે પાસે, જનતા ક્રોસિંગ, વિઠ્ઠલ ઉદ્યોગનગર, આડત્રીસ એક્યાસી એકવીસ, જિલ્લો આણંદ ખાતે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. ફોન નંબર છે અહીંયા આપેલા સંસ્થાના, જેના પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો મિત્રો ભરતી બાબતે. તો તમે જોઈ શકો છો મિત્રો, ચરોતર ગેસ સહકારી મંડળી લિમિટેડ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો શ્રી જીવદયા મંડળ, પાંજરાપુર, રાપર, કચ્છ અંતર્ગત મિત્રો વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો તો સહાયક મેનેજર એટલે કે આસિસ્ટન્ટ મેનેજર માટેની જગ્યા છે, જેમાં સંસ્થા એટલે કે ટ્રસ્ટના કાર્યોના અનુભવ ધરાવતા હોય તેમજ પશુપાલન, કૃષિ અને ફિલ્ડ વર્કના જાણકાર હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. એકાઉન્ટન્ટ માટેની અહીંયા જગ્યા છે મિત્રો હિસાબનીશ માટે. તમે જોઈ શકો છો કોમ્પ્યુટર પણ કોમ્પ્યુટર પર સંસ્થા ટ્રસ્ટના હિસાબી કામોના જાણકાર હોય તેમજ અનુભવી ઉમેદવાર અરજી કરી શકશે. કોમ્પ્યુટર ઓપરેટર માટેની જગ્યા છે મિત્રો, જેમાં ટ્રસ્ટના હિસાબી કામોના જાણકાર તેમજ સ્વતંત્રપણે ટેલી અને કોમ્પ્યુટર પર કાર્ય કરી શકે તેવા પુરુષો, મહિલા ઉમેદવાર આ જગ્યા માટે અરજી કરી શકશે. ડિપ્લોમા એન્જિનિયર, સિવિલ એન્જિનિયર માટેની જગ્યા છે મિત્રો, જેમાં અનુભવી ઉમેદવારો છે તે અરજી કરી શકશે. અહીંયા આકર્ષક પગાર ધોરણ ઉપરાંત સંસ્થા તરફથી મળવાપાત્ર અન્ય લાભો મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. ઉપરોક્ત જગ્યા માટે સંપૂર્ણ બાયોડેટા સાથે તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ લેખિતમાં અરજી નીચેના એડ્રેસ પર મોકલવાની રહેશે મિત્રો. એડ્રેસ નોંધી લેશો. પ્રમુખ શ્રી શ્રી જીવદયા મંડળ, રાપર, લોહાણા બોર્ડિંગ સામે, મુ રાપર, કચ્છ, પિનકોડ છે સાડત્રીસ જીરો એક પાસઠ પર. તમે જોઈ શકો છો, સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, ભરતી બાબતે સંપર્ક કરી શકો છો તમે. તમે જોઈ શકો છો, શ્રી જીવદયા મંડળ પાંજરાપોર, રાપર, કચ્છ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત હતી મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.